નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ખેડા જિલ્લાના વસો તાલુકાના પીજ ગામ ખાતે આવેલ શાહી કબ્રસ્તાનમાં રાત્રિના સમયે કેટલા અસામાજિક તત્વોએ જેસીબી દ્વારા કબ્રસ્તાનની વર્ષો જૂની કબરોની તોડફોડ કરી કબરો ઉપર જેસીબી ફેરવી દેવામાં આવ્યું. કબ્રસ્તાનના ટ્રસ્ટી કે એમજીસીવીએલને જાણ કર્યા વગર, કોઈની મંજૂરી વગર કબ્રસ્તાનમાં આવેલ સ્ટ્રીટ લાઇટના લોખંડનો વીજ થાંભલા ઉખાડી લઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં પીજ મુસ્લિમ સમાજ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. કબ્રસ્તાનના ટ્રસ્ટી સાજુદ્દીન કમરુદ્દીન મલેક દ્વારા પીજ ગામના મુન્નાભાઈ પટેલ તેમજ પ્રવીણભાઈ પટેલ, જેસીબીના ડ્રાઈવર તેમજ અન્ય અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી. પીજ શાહી કબ્રસ્તાનના ટ્રસ્ટી દ્વારા તારીખ 22/6/2024ના રોજ પોલીસ ફરિયાદ કરવામાં આવ્યા છતાં આજ દિન સુધી પોલીસ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પોલીસ ફરિયાદ આપવા છતાં વસો પોલીસ દ્વારા ફરિયાદ દાખલ ન કરવામાં આવતા નડિયાદના સોહિલ ચિસ્તિયાએ પોતાની ટીમ લઈ પીજ શાહી કબ્રસ્તાનની ઘટના સ્થળની મુલાકાત લઈ વસો પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ કરવામાં આવે અને અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં રજૂઆત કરવામાં આવી. હવે વસો પોલીસ સિંગમ બની કબ્રસ્તાનની કબરો ઉપર જેસીબી ફેરવનાર અસામાજિક તત્વો સામે કાયદાકીય પગલાં ભરશે કે નહીં? જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
શું નામ છે આપનું?
મારું નામ સોહિલ ચિસ્તિયા છે.
હા, અને કયા વિષય પર આજે અહીં તમે ઉપસ્થિત છો?
અત્યારે અમે ખેડા જિલ્લાના વસો તાલુકાના પીજ મુકામે છીએ અને અત્યારે અહીં આવેલું શાહી કબ્રસ્તાનની અંદર અગાઉના થોડા દિવસો પહેલાં ગામના મુન્નાભાઈ પટેલ અને પ્રવીણભાઈ પટેલ, જેસીબી ચલાવનાર એક ભાઈ અને અન્ય ઘણા બધા ઈસમો દ્વારા કબ્રસ્તાનના ટ્રસ્ટીઓની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે કબ્રસ્તાનમાં આવેલો વર્ષો જૂનો એક લોખંડનો થાંભલો જીઈબીની મંજૂરી નહીં, કબ્રસ્તાનના ટ્રસ્ટીઓની મંજૂરી નહીં, કોઈ પણ જાતની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે આ બધા તત્વોએ આવી કબ્રસ્તાનની અંદર આ થાંભલો ગેરકાયદેસર રીતે કાઢ્યો અને થાંભલો કાઢવાનું હમણાં આમાં બહાનું લાગે છે, પણ થાંભલો કાઢતી વખતે ઘણી બધી કબરોનો નાશ કર્યો અને કબરો ઉપર જેસીબી ફેરવી પાડ્યું. તે અંતર્ગત અમે આના તાબા હેઠળ લાગતું વસો પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ કરેલી. એ ફરિયાદ કરવામાં પણ આજે દસેક દિવસ થઈ ગયા છે, પણ એનું કોઈ પણ જાતનું નિરાકરણ આવ્યું નહીં. એટલે અમે આજે વસો પીએસઆઈ સાહેબને મળવા ગયા હતા. એમને એમણે એવી બાંયધરી આપી છે કે ભાઈ, 24થી 48 કલાકની અંદર આમાં ઘટતું કરી લાગતી વળગતી કલમો સામાવાળા વિરુદ્ધ લગાવી અટક કરીશું.